હું આરએમઓ તરીકે પીડી હોસ્પિટલમાં કામ કરું છું મારું નામ છે ડૉક્ટર હર્ષદ દુસરા દિવાળીનો તહેવાર દરમિયાન અમારી સિવિલ હોસ્પિટલ રેગ્યુલર ચાલુ હતી અને એ દરમિયાન અમારે લગભગ આઠ હજાર આઠસો પંદર જેટલી ઓપીડી જોવામાં આવી અને એની અંદરથી અઢારસો જેટલા દર્દીઓને દાખલ કરીને સારવાર આપવામાં આવી ત્યારબાદ એકસો ને નેવું જેટલી મેજર સર્જરી કરવામાં આવેલી હતી અને દિવાળીની દરમિયાન આ વખતે થોડા ઓછા જોવા મળ્યા પણ નેવું જેવા આપણને દર્દીઓ સારવાર માટે આવેલા હતા જેમાંથી માત્ર ત્રણ જ દર્દી દાખલ કરવા જેવા હતા સ્ટાફની કામગીરી સંતોષકારક છે કોઈ ફરિયાદ આવવાનો અવકાશ આવ્યો નથી મોટાભાગના જે છે એક્સિડન્ટને લગતા હોય એટલે જે હાડફું ભાંગી જવું પછી મગજમાં હેમરેજ થયું હોય એવા બધા ઓપરેશન તાત્કાલિક કરવા પડ્યા હતા ઓપીડીમાં મોટે ભાગે જે આવેલા હતા એ એક્સિડન્ટ શરદી ઉધર તાવ એવા બધા કેસ આવેલા હતા આ ઋતુને કારણે જે શરદી ઉધરસ તાવના જે કેસીસ હતા ને એને કારણે જ હતા બાકી તહેવારોમાં મોટે ભાગે એક્સિડન્ટ મારામારી એવા જ કેસ આવતા હોય પણ એને બદલા ઋતુ ચેન્જ થવાને કારણે આ પ્રકારના કેસ પણ જોવા મળ્યા હતા સાંત સમાચાર ફેસબુક પેજને લાઈક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો